સુરતમાં ખીલખીલાટ વધુ એકવાર વિવાદમાં સપડાઈ છે. ખીલખીલાટ દ્વારા સગર્ભા મહિલા સાથે બેદરકારી થઈ હોવાનો વીડિયો વાયરલ થયો છે. પ્રસૂતિ બાદ મહિલાને કલાકો સુધી રાહ જોવડાવી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે.
સુરતમાં ખીલખીલાટ એમ્બ્યુલન્સનો ફરી એકવાર વિવાદ સામે આવ્યો છે. સગર્ભા મહિલા સાથે ખીલખીલાટ દ્વારા બેદરકારી કરવામાં આવી હોવાનો મહિલાનો વીડિયો સામે આવ્યો છે. કામરેજની સગર્ભા મહિલા સાથે ખીલખીલાટ એમ્બ્યુલન્સની ઘોર બેદરકારી કરી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ડિલિવરી થયા બાદ કામરેજની મહિલાને ઘરે પહોંચાડવા માટે કલાકો રાહ જોવડાવી હોવાના મહિલા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. પ્રસૂતિ બાદ મહિલાને નવજાત બાળક સાથે હોસ્પિટલમાં નીચે ઉતારી 3થી 4 કલાક રાહ જોવડાવી હોવાનું સગર્ભા મહિલા પાસેથી જાણવા મળ્યું છે. મહિલાને વોર્ડમાંથી 8:30 વાગ્યે રજા લીધા બાદ 1 વાગ્યા સુધી ગાડી ન મળી હોવાના મહિલાએ ખીલખીલાટ સામે આક્ષેપ કર્યા છે. મહત્વનું છે કે પ્રસૂતિ બાદ મહિલાને આરામની જરૂર હોય છે, ત્યારે 3થી 4 કલાક રાહ જોવા છતાં ગાડી ના આવતા આખરે ના છૂટકે પોતાના ખર્ચે રિક્ષા કરાવી કામરેજ ઘરે જવાની નોબત આવી હોવાની મહિલાએ હકીકત જણાવી હતી. ખીલખીલાટ એમ્બ્યુલન્સ દ્વારા દર્દીઓની એન્ટ્રી કરાવી લીધા બાદ અટવાવતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. રજિસ્ટરમાં દર્દીઓની પહેલા એન્ટ્રી લખાવી લીધા બાદ દર્દીઓને પોતાના ખર્ચે રિક્ષામાં કે અન્ય વાહનની સુવિધા કરી જવાની નોબત આવતી હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે.
क्या हुआ है बहन?
8:30 8:45 बजे से नीचे उतार के बैठा बिठा के रखा है।
बराबर, आपको जाना कहाँ है?
कामरेज जाना है।
कामरेज जाना है।
हाँ।
आपका खुद का सीजर हुआ है?
नहीं, नॉर्मल डिलीवरी हुआ है, बट सुबह से कुछ खाई नहीं हो अभी।
नॉर्मल डिलीवरी हुआ है।
बाकी लोगों को अगर लेके जा रहे हैं तो हम लोगों को भी जल्दी से लेके जाए ना। अगर 4 से 5 गाड़ी है तो पास वालों को आप जल्दी लेके जा रहे हो और दूर वाले को अभी मुझे 12:30 12:45 हो गया।